કુલ 5 જેટલા એ બિલ એ ચોમાસા સત્ર દરમિયાન પસાર કરવામાં આવશે. આ સત્ર દરમિયાન શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું વિધેયક રજૂ કરવામાં આવશે. 9 અને 10 તારીખે વિધેયક પસાર કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજથી Gujarat Vidhansabhaના ચોમાસા સત્રની શરૂઆત થવાની છે. ચોમાસા સત્રની શરૂઆત દરમિયાન આજથી આગામી 10 સપ્ટેમ્બર એટલે કે 3 દિવસે Gujarat Vidhansabhaનું ચોમાસું સત્ર ચાલશે. આ સત્ર દરમિયાન શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું વિધેયક રજૂ કરવામાં આવશે. નાણાં વિભાગનું ગુજરાત માલ અને સેવા કર વિધેયક રજૂ કરવામાં આવશે. આ સહિત Gujarat Vidhansabhaના ચોમાસા સત્ર દરમિયાન ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જન વિશ્વાસ વિધેયક રજૂ કરવામાં આવશે. આરોગ્ય વિભાગનું ગુજરાત વૈદ્યક વ્યવસાયીઓનું વિધેયક રજૂ કરવામાં આવશે. આ સહિત 9 અને 10 તારીખે વિધેયક પસાર કરવામાં આવશે. કુલ 5 જેટલા એ બિલ એ ચોમાસા સત્ર દરમિયાન પસાર કરવામાં આવશે, એ મૂકવામાં આવશે અને આ 5 વિધેયક રજૂ કરવામાં આવશે. ઓપરેશન સિંદૂરની સફળતાના પગલે વિધાનસભાના સત્ર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે. સત્ર દરમિયાન કુલ 5 વિધેયક રજૂ કરવામાં આવશે, જે દરમિયાન 5 જે વિધેયક છે જેમાં શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાન વિધેયક 2025, નાણાં વિભાગનું ગુજરાત માલ સેવા કર વિધેયક 2025, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જન વિશ્વાસ વિધેયક 2025, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું વિધેયક વૈદ્યક વ્યવસાયોનું સુધારણા વિધેયક 2025 અને અંતમાં ગુજરાત ચિકિત્સા સંસ્થાઓનું રજિસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક 2025 રજૂ કરવામાં આવશે. આ તમામ જે બિલ પસાર કરવામાં આવશે, બિલ મૂકવામાં આવશે, જેમાં આ આખી ઘટનાને લઈને રાજ્ય સરકારના મંત્રીએ પણ જણાવ્યું હતું કે રાજ્યમાં ઔદ્યોગિક રોકાણ અને ઉદ્યોગને પ્રોત્સાહન આપવા તેમજ રોજગારની વધુ તકો ઊભી કરવા માટે રાજ્ય સરકારે કામદારો માટે, ખાસ કરીને મહિલા કર્મચારીઓ માટે આવશ્યક લાભો, સુરક્ષાના પગલાઓને સંબંધી કાયદાકીય જોગવાઈઓ કરી કામના કલાકોમાં સુધારા લાવવા માટે પગલાં લેવા જરૂરી હોય જે વટહુકમ કરવામાં આવ્યો હતો. જેના સંદર્ભે વટહુકમને અધિનિયમના રૂપાંતર કરવા કારખાના ગુજરાત સુધારા એ વિધેયક 2025 રજૂ કરવામાં આવશે. વટહુકમને અધિનિયમ રૂપાંતરિત કરવા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ કાઉન્સિલની ભલામણને શક્ય એટલી વહેલી તકે લાગુ કરવા કેન્દ્રીય ગુડ્સ અને સર્વિસ ટેક્સ અધિનિયમ 2017 અને 2017ના સીજીએસટી અને જીજીએસટી એક્ટની જોગવાઈ અનુસાર આ એ કલાકો નક્કી કરવામાં આવશે અને કલાકોની અંદર વધારો પણ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. આ સહિત ગુજરાતની અંદર જે અન્ય વિધેયક લાગુ કરવામાં આવશે, જેમાં ગુજરાત જન વિશ્વાસ 2025 રજૂ કરવામાં આવ્યા છે. એ ઉપરાંત વ્યવસાયિક પ્રક્રિયાના પુનર્નિર્માણને પ્રોત્સાહન મળે અને લોકોના જીવનની સરળતામાં સુધારો થાય તે માટે રાજ્ય સરકારે કાનૂની નિયમ સરળ બનાવવા, ડિજિટાઇઝેશન અને તર્કસંગત બનાવવા માટે આ એ બિલ રજૂ કરવામાં આવશે. આ બિલ થકી કેટલાક કામો અથવા કેટલીક કંપનીઓ જે બંધ થઈ ગઈ છે તેને ફરી એકવાર ઊભી કરવા માટે એ સરકાર દ્વારા આ વિધેયક સુધારા કરવામાં આવ્યા છે. ત્યારબાદ ગુજરાત વૈદ્યક વ્યવસાયોનું વિધેયક 2025, જેમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા કેન્દ્ર સરકારની સૂચના મુજબ રાજ્યમાં આયુર્વેદિક અને યુનાની પ્રેક્ટિશનરોની પ્રેક્ટિસ નોંધણીની નિયમનકારી સંસ્થાઓને State Medical Council for Ayurvedic અને યુનાની સિસ્ટમ્સ ઓફ મેડિસિન તરીકે ઓળખવામાં આવશે. જેથી ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ એક્ટ 1963માં જે બોર્ડ શબ્દોનો બદલે હવે કાઉન્સિલ શબ્દોનો ઉપયોગ કરી યોગ્ય સુધારણા લાવવા જરૂરી છે, તેના કારણે આ બિલ પસાર કરવામાં આવશે. ત્યારબાદ ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક 2025, કે જેમાં રાજ્યમાં ક્લિનિકલ સંસ્થાઓની નોંધણી, નિયમન અને ક્લિનિકલ સ્થાપના કે જેના અંતર્ગત રાજ્યમાં આ કાયદો અસરકારક અમલ થાય તે માટે કાયદા દ્વારા ફરજિયાત નોંધણી માટે ક્લિનિકલ સંસ્થાઓએ વધુ વ્યાજબી સમય પૂરો પાડવો જરૂરી માનવામાં આવે છે. અને આ એ કાયદો લાગુ થતાની સાથે જ રાજ્યની તમામ એ ચિકિત્સા સંસ્થાલયનું રજિસ્ટ્રેશન કરાવવાનું પણ એ ફરજિયાત થવાનું છે. જો કે આવનારા 10 તારીખ સુધી, એટલે કે 9 અને 10 2 દિવસ દરમિયાન Gujarat Vidhansabhaના ચોમાસા સત્ર દરમિયાન પ્રશ્નોત્તરી કાળના જવાબ આપવાના છે. 5 આ બિલ મંજૂર કરાવવાના આવશે. Gujarat Vidhansabhaનું આ 15મી વિધાનસભાનું 7મું સત્ર જે છે તે આજથી શરૂ થયું છે અને આ સત્રની આજની શરૂઆત પ્રશ્નોત્તરી કાળથી થશે અને પ્રશ્નોત્તરી કાળ બાદ વિધાનસભાની અંદર સમગ્ર દિવસ દરમિયાન જો વાત કરવામાં આવે તો શોક દર્શક પ્રસ્તાવ મૂકવામાં આવશે અને ત્યારબાદ ગૃહ મુલતવી રાખવામાં આવશે. આવતીકાલે સવારે ફરી એકવાર ગૃહની શરૂઆત થશે, પ્રશ્નોત્તરી કાળ હશે અને ત્યારબાદ એ તમામ પ્રશ્નોત્તરી કાળમાં જે પ્રશ્નો પૂછાયા છે તેના જવાબ એ આપવાના રહેશે, એટલે એ જવાબ આપવાશે અને ત્યારબાદ આ તમામ વિધેયક પણ રજૂ કરવામાં આવશે. વિધાનસભા ગૃહની અંદર વર્ષ 2025ના ચોમાસા સત્રની શરૂઆત આજથી થવા જઈ રહી છે. તમને શું કંઈ મૂંઝવતા પ્રશ્નો છે અથવા તમારા કયા પ્રશ્નો એવા છે કે જે તમે ગૃહની અંદર પૂછવા માંગો છો, જે તમે તમારા વિસ્તારના ધારાસભ્યને પણ કયા છે, એ પણ ન્યૂઝરૂમને ડિજિટલ સેક્શનની અંદર કમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.